penguin is saying something they're saying the book is not being published mm -hmm. right the book is available on amazon general naravane has tweeted as i just read to you right. that please buy my book hmm. and i think he tweeted that in 2013 if i'm not 23. mistaken 23. sorry 2023 23. 23. so naravaneji who's the army chief who i believe mm -hmm. over penguin do you believe penguin over naravaneji સંસદમાં બજેટ સત્રનો આજે દસમો દિવસ અને આજે દસમા દિવસમાં જેમ જ સંસદની કાર્યવાહી શરૂ થઈ અગિયાર વાગ્યે ગૃહ શરૂ થતાની સાથે જ વિપક્ષે હોબાળો કર્યો રૂટિન થઈ ગયું છે આટલા દિવસથી જેમ જ કાર્યવાહી શરૂ થાય એમ તરત વિપક્ષ હોબાળો કરે અને પછી સ્થગિત થઈ જાય બાર વાગ્યા સુધી સંસદ સ્થગિત રહી અને પછી બાર વાગ્યે ફરી એકવાર પીસી મોહન સ્પીકર દ્વારા આખી કાર્યવાહી શરૂ કરવામાં આવી અને એમની ખુરશી સુધી લોકો પહોંચી ગયા એટલે વિપક્ષના સાંસદો પહોંચી ગયા અને પછી ત્યાં નારા લગાવ્યા We want justice. જસ્ટિસના નારા લાગ્યા પછી હોબાળો સતત ચાલ્યો કાર્યવાહી શરૂ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો સાત મિનિટ સુધી કાર્યવાહી ચાલી અને પછી વિપક્ષે એટલો બધો હોબાળો કર્યો અને વેલમાં ઘૂસી આવ્યા કે પછી કાર્યવાહી ફરીથી સ્થગિત કરી દેવામાં આવી એટલે સ્પીકરની ખુરશી સુધી જ્યારે વિપક્ષના નેતાઓ પહોંચે છે એટલે સ્પીકરે પણ બપોરે બે વાગ્યા સુધી કાર્યવાહી સ્થગિત કરી દીધી આ આખી ઘટના પછી વી વોન્ટ જસ્ટિસ કઈ વાતનો એ મોટો પ્રશ્ન હતો એના પછી છેલ્લા કેટલાય દિવસથી એક મુદ્દાને લઈને ખૂબ ચર્ચાઓ થઈ રહી છે કે રાઉ રાહુલ ગાંધીને સંસદમાં બોલવા નથી દેતા ગઈકાલે પણ રાહુલ ગાંધી જ્યારે બોલવા માટે ઊભા થયા ત્યારે એમણે પણ એક જ વાત કરી કે તમે મને બોલવા દેશો મારે જે વિષય પર વાત કરવી છે વિષય પર સંસદ ચર્ચા કરવા દેશે કે કેમ એ પ્રશ્ન હતો ગઈકાલે એક વિડીયો પણ આવ્યો કે જેમાં રાહુલ ગાંધી એક બુક લઈ અને સંસદમાં બધાને બતાવી રહ્યા છે અને સંસદની બહાર નીકળીને બતાવી રહ્યા છે બુક પર ખૂબ ચર્ચા થઈ આજે પણ રાહુલ ગાંધીએ એક ટ્વીટ વાંચી અને કહ્યું કે આ ચોપડી તો એમેઝોન પર અવેલેબલ છે એટલે આ ચોપડી તો મળી રહી છે તો પછી સાચા કોણ ખોટા એ વિષય પર વાત કરવી છે એક્ઝેક્ટલી બુક શું છે અને સંસદમાં હોબાળો એક ચોપડીના કારણે કેવી રીતના થઈ શકે પૂર્વ આર્મી ચીફ જનરલ એમ એમ એનું પુસ્તક છે ફોર સ્ટાર ઓફ ડેસ્ટિની અને એ પુસ્તક રાજકારણના ચર્ચાના અત્યારે કેન્દ્રમાં છે સંસદમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીના હાથમાં એ ચોપડીની હાર્ડ કોપી હોય છે અને પછી એના ઉપર બહુ બધા સવાલ થાય છે કે એ બુક તો પબ્લિશ નથી કરવામાં આવી અને રોકી દેવામાં આવી છે તો પછી એ ચોપડી રાહુલ ગાંધી પાસે ક્યાંથી આવી આ પુસ્તક જનરલ નરવણેની ચાર દાયકાઓની સૈન્ય કારકિર્દી પર આધારિત છે જેમાં ખાસ કરીને ચીન સાથેના સરહદી ઘર્ષણ એલ અગ્નિપથ યોજના જેવા સંવેદનશીલ મુદ્દાઓની વાત એમાં કરવામાં આવી છે અને વિપક્ષનો દાવો છે કે આ વિષયો અત્યારે સંવેદનશીલ હોવાના કારણે સરકાર આ પુસ્તકની સમીક્ષા અટકાવી રહી છે સંરક્ષણ મંત્રાલયે બે હજાર વીસથી થી બે હજાર ચોવીસ વચ્ચે પાંત્રીસ પુસ્તકોને મંજૂરી આપી હતી પરંતુ આ પુસ્તક હજુ પણ મંજૂર થયું નથી અને એના પછી પ્રશ્ન એ થયા કે જો એ મંજૂર નથી થયું તો રાહુલ ગાંધી પાસે આવ્યું છે ત્યારે એ બતાવે છે છે કે જે પુસ્તક ટ્વીટ કરીને કહ્યું છે કે આ પુસ્તક છે કાં તો પ્રકાશન ખોટું બોલી રહ્યું છે કાં તો પછી આ પછીનું પુસ્તક છે એ ખોટું બોલી રહ્યા છે એટલે આખો વિવાદ પાછો પુસ્તક પર આવી અને અટક્યો છે રાહુલ ગાંધી સંસદની બહાર નીકળે છે ત્યારે શું નિવેદન આપે છે તે સાંભળો સંસદમાં હોબાળો થયો ત્યારે શું થયું વિપક્ષે કઈ રીતના कितना होबाड़ो कर मेरा अनुरोध है कि आज बजट पे चर्चा कीजिए हम लोग कल भी कांग्रेस वाले से हाथ जोड़ के मैंने कहा है कि बजट का डिस्कशन शुरू हो चुके हैं नाम भी पुकारे हैं शशि थरूर जी का नाम पुकार चुका है वो अपना बजट स्पीच को शुरू करने से सारा सदस्य अलग अलग पार्टी के जितने मेंबर्स अपना नाम दे चुके हैं। उसके बाद जो हमारा समाजवादी पार्टी के, के, के तृणमूल तैयार है कांग्रेस ही अपना बात शुरू नहीं करते हैं हर दिन इस तरह वेल में आकर के हंगामा खड़ा करते हैं पार्लियामेंट चलने नहीं देते हैं, नुकसान सबका हो रहा है मैं फिर से अपील करना चाहता हूँ शुरू होना चाहिए अध्यक्ष जी ऑनरेबल मेंबर्स प्लीज गो बैक टू योर सीट्स ऑनरेबल मेंबर्स प्लीज गो बैक टू योर सीट्स लेट द बजट डिस्कशन स्टार्ट द हाउस स्टैंड अर्जेंट टू मीट अगेन एट 2 पीएम हियर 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 इज अ ट्वीट फ्रॉम मिस्टर नरवा ने यह देख लीजिए प्लीज Manoj Narawane ji, it's a tweet uh, that says, Hello friends, my book is available now. Just follow the link. Happy reading, Jai Hind. This is a tweet that uh, Mr. Narawane has made. Uh, you can look into the tweet. So the point I'm making is either Mr. Narawane is lying, and I believe the army chief, okay? I don't think he will lie. Or Penguin is lying. Somebody needs to... Both cannot be telling the truth. Okay? Do you think this is a conspiracy from the government? No, no, no. Please listen to what I said. Yes. Penguin is saying something. They are saying the book is not being published. Right? The book is available on Amazon. General Naravane has tweeted, as I just read to you, right. that please buy my book. Hmm. And I think he tweeted that in 2013, if I'm not mistaken. Sorry, 2023. 23. 23. 23. So, Naravaneji, who's the army chief, who I believe, hmm. over Penguin. Do you believe Penguin over Naravaneji? <laughs> right? So, so, I believe Mr. Naravane. He's the army chief. He has made certain statements in the book. That is inconvenient for the government of India. It's inconvenient for the Prime Minister of India. And... ऑब्वियसली यू हैव टू डिसाइड पेंगविन इज टेलिंग द ट्रूथ और आर्मी चीफ इज टेलिंग द ट्रूथ दैट्स इशूस चलेगा इज वो दिखाना जरा वो भाई वो पिक्चर दिखाना पोस्टर लाओ पोस्टर लाओ दिखा जरा दिस इज द दिस इज द इमेज ये देख लो दिखा दीजिए पे ये ये ठीक से दिखाइए दिस इज द इमेज दैट यू हैव टू अंडरस्टैंड ये हुआ है ये हुआ है जो यूएस के साथ ट्रेड डील हुई है वो इस कारण हुई है ये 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 हुआ है ठीक है क्लियरली इसको समझिए ये ये नारावाणी जी की बात है एपस्टीन की बात है ये जो सब हो रहा है राइट मेन चीज ये है थैंक यू